અને લોકોએ થાકી ગયા છે, લોકોએ મન મનાવી જ લીધું છે. એટલે જ અમે કહીશ, અમે તો 35 કહીશ, કદાચ 35 ઉપરથી લીડથી પણ અમે જીતશું.
બિલકુલ.
અને આ બધી દુકાનો તો બેન એવી હોય કે ચૂંટણી આવે ત્યારે ખુલે અને ચૂંટણી વહી જાય પછી બંધ થઈ જાય.
એટલે કિરીટભાઈનું એક નિવેદન છે તો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયુવેગે પ્રસરી રહ્યું છે. કિરીટભાઈએ ખેડૂતોને સંબોધીને, ખેડૂતો સાથે સાથે જેટલા પણ સ્થાનિક લોકો છે એમને સંબોધીને એવું કહ્યું હતું કે હું દવા પીને મરી જઈશ પરંતુ મારા ખેડૂતો સાથે ખરાબ નહીં થવા દઉં. અને વાત હું જો કેશુબાપાની કરું તો કેશુબાપા દ્વારા પણ ખેડૂતો માટે જેટલા પણ કાર્યો કરવામાં આવતા હતા એ બધા જ કેશુબાપાએ કર્યા છે. અને કદાચ ધારાસભ્ય બની જાય છે કિરીટ પટેલ તો કિરીટ પટેલ દ્વારા પણ ક્યાંક ને ક્યાંક એવા જ કાર્યો કરવામાં આવશે જેવું કેશુબાપાએ કર્યા હતા. એ કાર્યાલય પર ઉપસ્થિત છે, ઘણા ખરા લોકો પણ મારી સાથે ઉપસ્થિત છે, એમની સાથે ચર્ચા કરવાનો પ્રયાસ કરીશું. શું છે માહોલ જનતાનો અને શું લાગે છે કે કિરીટભાઈ બાજી મારશે આ વખતે?
આ વખતે બાજી મારવાની કોઈ બેન સવાલ જ નથી. ભારતીય જનતા પાર્ટી 35,000ની લીડથી જીતશે. આપ જોઈ શકો છો કે 2 મહિના ત્યાં ગોપાલભાઈ ઇટાલિયા જે લોકોને મામા બનાવતા હતા, ગુમરાહ કરતા હતા, આ જ પ્રક્રિયા પોતે પોતાના વિસ્તારમાં 2022માં ચૂંટણી લડ્યા હતા, ત્યાં પોતે 59,000 મતે હાર્યા હતા.
જી
સાચું તો લોકો સમજે જ છે, લોકોને ખબર જ હોય. અને ભાજપ છે એ કાયમી ગ્રાઉન્ડ લેવલે કામ કરે છે. કિરીટભાઈ 10 વર્ષ જિલ્લા પંચાયતના પ્રમુખ રહ્યા, અમારા બધા લોકોથી વાકેફ છે. આજે અમારે 55 કરોડનું રોડ જે તમે જોઈ રહ્યો છો બેન કે ભેસાણ જુનાગઢ ચાલે છે, એ કિરીટભાઈ પટેલે જ કરાવ્યું છે. વિસાવદરમાં 100 બેડની હોસ્પિટલ કરાવી છે અને અમારા નાના મોટા પ્રશ્ન હોય એ કિરીટભાઈ સોલ્વ કરે છે, ધારાસભ્ય હોય કે ન હોય, જે કાંઈ કામ છે એ કિરીટભાઈ જ કરે છે.
બિલકુલ.
અને આ બધી દુકાનો તો બેન એવી હોય કે ચૂંટણી આવે ત્યારે ખુલે અને ચૂંટણી વહી જાય પછી બંધ થઈ જાય.
એટલે કઈ દુકાન?
આ બીજા આવી પડ્યા તમે જોવો છો આપવાળા જે કાંઈ એ ક્યારે શું કરે એનું કોઈ નક્કી જ નથી.
બિલકુલ
અત્યારે લોકો પોતાના જૂના મત વિસ્તારમાં જે હાર્યા છે એ લોકોનું શું, ત્યાં આવી જ વાતો કરે છે.
બિલકુલ
એટલે આ ભાજપ છે એ કાયમી લોકો વચ્ચે રહેશે, અહીંના કાર્યકર્તાઓ બધા છે એ સાથે છે. અને આ ભાઈ અમને મોહમ્મદ ગઝનીની ઓલાદ ને એ બધું કહે છે, અમે તો અહીંયા જ છીએ, એ અહીંયા લડવા આવ્યો હતો. મોહમ્મદ ગઝની તો બેન એ કહેવાય. આવા ખોટું ભ્રામિત વાતો કરે છે, સહકારી મંડળીની ખોટી વાતો કરે છે અને જુદી જુદી વાતો કરીને લોકોને. કિરીટભાઈ એક એવો નેતા છે બેન, હું બાયકાસ્ટ બ્રાહ્મણ છું, દરેકને સાથે રાખીને, દરેક સમાજને સાથે રાખી અને ચાલનારો આગેવાન છે, સક્ષમ આગેવાન છે.
બિલકુલ
અમને વિશ્વાસ છે કે કિરીટભાઈ આવશે એટલે એની પાસે જે 800 દિવસ વચ્ચે જે અમારા દિવસ ગયા છે એ 5 વર્ષનું કામ જો કોઈ કરી શકે તો કિરીટભાઈ પટેલ જ કરી શકે. અને લોકોએ થાકી ગયા છે, લોકોએ મન મનાવી જ લીધું છે. એટલે જ અમે કહીશ, અમે તો 35 કહીશ, કદાચ 35 ઉપરથી લીડથી પણ અમે જીતશું.
બિલકુલ. તો જે પ્રમાણે અત્યારે હું અહીંયા આવી છું વિસાવદરમાં, હાલાકી કોંગ્રેસનું મને કોઈ પણ એવું ઉમેદવાર પણ મળ્યું નથી ને કોંગ્રેસના સમર્થકો પણ અત્યારે મળ્યા નથી. નીતિન રાણપરિયા પણ અત્યારે મને કઈ દેખાયા નથી. સવાલ મારો ફક્ત તમને એ છે કે ગોપાલ ઇટાલિયાની હું વાત કરું તો 23 માર્ચના રોજ આમ આદમી પાર્ટીએ જાહેર કરી દીધા હતા કે અમારા ઉમેદવાર ઉતરશે. 24 માર્ચના રોજ એમને પ્રચાર અને પ્રચારની શરૂઆત કરી દીધી હતી. એમની પાસે 70 દિવસનો સમયગાળો થઈ ગયો છે પ્રચાર કરવાનો અને ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ પાસે ફક્ત 15થી 20 દિવસનો સમયગાળો છે. તમે જનતા પાસે કેટલા ઉતર્યા અને કેટલો કિરીટભાઈની વાહવાહી કેટલી અને કિરીટભાઈનું કામ કેવું બોલે છે?
કિરીટભાઈને ઉતરવું જ ન પડે બેન. આ ભારતીય જનતા પાર્ટી છે, વર્લ્ડ લેવલે કાર્યકર્તા નંબર 1 પાર્ટી છે. બધા કાર્યકર્તા પોતે જ ઉમેદવાર તરીકે ચૂંટણી લડે છે. જેની પાસે કાંઈ ડિઝાઇન ન હોય, ખોટું બોલવું હોય, એને એ બધું વહેલું ફોર્મ ભરવું પડે, વહેલું કરવું પડે. આ તો અમારી શિસ્તવાળી પાર્ટી છે અને અહીંયા તો અમારું બધું ગોઠવેલું જ હોય બેન. ફોર્મ ભરાણા પહેલા જ અમારે નક્કી થઈ ગયું હોય કાર્યક્રમનો પ્રવાસ, ઉમેદવાર કોણ. અમારે તો કમરનું નિશાન મહત્વનું હોય બેન. એટલે અમારે તો આખી ફોજ જ છે. આપ પણ જાણો જ છો કે ભાજપ શું છે, આપને પણ કઈ ચોખવટ કરવાની જરૂર નથી. અમારી જે કાર્યક્રમની છે. અને એક વસ્તુ બેન પાકી છે કે ગમે એટલું બોર્ડ આવે, જો સત્તા હશે અને આ સીટ એક આવી જાય કઈ ફેર પડે નહીં.
હમ હમ
અમારો વિકાસ વારંવાર નોંધાય છે. આજે અમારે 13 વર્ષ થઈ ગયા લોકો વિરુદ્ધમાં મતદાન કરી કરી, એટલે લોકો ઠાક્યા છે અને વિકાસ છે.
હમ
તમે જુઓ કે વાહ, અમે ગોળી માંડીને વિકાસ નોંધાય છે. રોડના રસ્તા છે, એ બધું છે. એમાં અમારા માનનીય મુખ્યમંત્રી સાહેબે 188 કરોડ રૂપિયા ફાળવેલ છે અને જેમાંથી 155 કરોડના કામના જોબ વર્ક આવી ગયા છે.
હમ હા,
અને અમને વિશ્વાસ છે કે લોકો પણ અમારી સાથે છે અને લોકોનો વિકાસ થશે. લોકો જ થાકી ગયા છે બેન.
બિલકુલ, એટલે લોકો વિપક્ષથી થાકી ગયા છે.
આ વિપક્ષથી થાકી ગયા છે. વિકાસ જોઈ તો બેન ચેનલમાં હાલવું પડે.
બિલકુલ.
એટલે 100% અમે જીતીશી, જીતીશી ને જીતીશી. વાત છે 35,000થી લીડ કેમ વધવી.
બિલકુલ.